તમે જોઈ રહ્યા છો CHANCHUPAT NEWS channel, Pravin Parmar સાથે. અને જોઈએ હવે એક મહત્વના સમાચાર. સમાચાર જોતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
જો કોંગ્રેસ હવે એસ.આઈ,આર મુદ્દે રોડ ઉપર આવી છે. પૂર્વ ધારાસભ્ય નવસાદભાઈ સોલંકી પોતાના મત વિસ્તારના લોકોને, જે મુખ્યત્વે માઇનોરિટીના લોકો છે, એ લઈને આ મુદ્દે જિલ્લા કલેક્ટર અને એસપી કચેરીએ કૂચ કરી છે. જો પડી પડી ગયા છે ને કોંગ્રેસ ખુલ્લા, અન્ય એક પણ હોદ્દેદાર સિવાય માણસ કોંગ્રેસ સાથે આવવા તૈયાર નથી. જુઓ, અગાઉની રેલીમાં પણ યુપીના માણસોને લઈને ખેડૂત બનાવીને એ શું સાબિત કરવા માગતા હતા એ જુઓ.
હું બોલીશ જય ભીમ. આપણે તમામ તમામ વ્યક્તિ હાથ ઊંચો કરીને કહેવાનું જય સંવિધાન, જય સંવિધાન,
અને જુઓ, ટ્રાફિક મુદ્દે બી ડિવિઝન પોલીસ સાથે ઘર્ષણમાં પણ ઉતર્યા છે. જેમ તેમ કરતા મામલો થાળે પડ્યો, પણ શું કહે છે આ હકીકત જુઓ CHANCHUPAT NEWS Pravin Parmar સાથે.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
આ સુરેન્દ્રનગરની જનતા કોંગ્રેસ સાથે ન હોવાના કારણે પ્રદેશમાંથી આવેલા નેતાઓના પણ મોઢા વિલા થઈ ગયા છે.
સંવિધાનનો અધિકાર અધિકાર આપણે મેળવી રહીશું. આપણો મતનો અધિકાર આપણે મેળવીને રહીશું.
જુઓ, મોઢા પડી ગયેલા છે એમના દેખાય છે અને અંદરો અંદર પણ કાનાફૂસી થવા લાગી છે કે હવે કોંગ્રેસથી જનતા વિમુખ કેમ થાય છે, શા માટે સામાન્ય વર્ગ, સારો વર્ગ, શિક્ષિત વર્ગ અને ઉજળો વર્ગ નથી આવતો કોંગ્રેસ સાથે?
આપું નવસાદભાઈને. આપણે બધા, હું કહીશ મારો મત, તમારે કહેવાનું છે મારો અધિકાર. બીજું સૂત્ર કહીશ, ભાજપ તારું એક જ હથિયાર. તમારે કહેવાનું છે ફોર્મ નંબર સાત, ફોર્મ નંબર સાત.
શું કોંગ્રેસની ખામી છે?
મારો મત,
એના પણ મંથન કરવાની વાતો
મારો મત, મારો મત.
એમના મુખ ઉપરથી જોવા મળી છે. જો ઇન્ટરવ્યૂ દેતી વખતે એક પણ કોંગ્રેસના પ્રદેશના નેતા ઉપર નૂર જોવા મળ્યું નથી.
ભાજપ તારું એક જ હથિયાર, ભાજપ તારું એક હથિયાર. સાહેબ આંબેડકર અમર રહો. પૂજ્ય બાબા સાહેબ આંબેડકર.
जय भीम, जय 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 भीम। हर सोच की लड़ाई में संघर्ष हमारा नारा है। हर जोर जुल्म की, हर जोर जुल्म की बातों में संघर्ष हमारा नारा है।
રાજ્યોમાં એસઆઈઆરની કામગીરી ચૂંટણી પંચ એની બંધારણીય ફરજ નિભાવે, પારદર્શક પ્રક્રિયા કરે તો આવકાર્ય છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે ચૂંટણી પંચ એક તરફી કાર્યવાહી કરે, એટલે કે ખેસ પહેર્યા વિનાનો ભાજપાના કાર્યકર તરીકે કામ કરે, એ કોઈપણ સંજોગોમાં લોકતંત્ર માટે વ્યાજબી નથી. આ સંજોગોમાં ગુજરાતની અંદર એસઆઈઆરની કામગીરીમાં મોટા પાયે વિસંગતતા, બારોબાર ફોર્મ નંબર સાત ભરી દેવાનું, કાવતરાની જેમ એક જ જગ્યાએ ફોર્મ છપાણા હોય, જુદા જુદી વિધાનસભા ક્ષેત્રમાં સીધે સીધા સોંપી દેવામાં આવે અને ખોટા દસ્તાવેજ બનાવીને ફોર્મ જમા થઈ જાય. અમે આજે કલેક્ટરશ્રીને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં એ લોકો વચ્ચે સાથે રાખીને પૂછવા માગીએ છીએ કલેક્ટરશ્રીને કે તમે આજે ફોર્મ સ્વીકાર્યા છે એના સીસીટીવી ફૂટેજ તો આપો, આ કોણે જમા કરાવ્યા છે? પાંચસો સાતસો એક એક વ્યક્તિ ફોર્મ જમા કરાવે, જે પણ ચૂંટણી પંચના નિયમની વિરુદ્ધ છે. કોઈ ચૂંટણી પંચે સ્પષ્ટપણે લખ્યું છે કે કોઈ પણ વ્યક્તિ વધુમાં વધુ દસ ફોર્મ અને સમગ્ર પ્રક્રિયામાં પચાસ ફોર્મથી વધુ ન કરી શકે. તો આ ફોર્મ બારોબાર કોના ઇશારે જમા થાય છે આની તપાસ થવી જોઈએ અને ગેરકાયદેસર કૃત્ય કરવાને ચૂંટણી પંચનો જે નિયમ છે એના મુજબ એક વર્ષની સજાની જે જોગવાઈ છે એનું અમલ કરવા માટે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે, એમની ફરજમાં આવે છે. સાથે સાથે અમે જિલ્લા પોલીસ વડાને પણ વિનંતી કરતું આજે આવેદનપત્ર સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવ્યું છે અને એ આવેદનપત્રમાં સ્પષ્ટપણે ખોટા દસ્તાવેજ બનાવનાર કોણ છે, બારોબાર નામ મતનો અધિકાર છીનવવા માટે કોણે આખા ખેલ કર્યા, આ ફોર્મ બારોબાર કોને પ્રિન્ટ કરાવ્યા, કોને નામ લખ્યા, ખોટા સહીઓ કોણે કરાવી, એકી સાથે મળીને કેવી રીતે મેળા પીપળામાં કાવતરું કર્યું, આ તમામ બાબતની ભારતીય દંડ સંહિતા મુજબ તપાસ થવી જોઈએ અને ગુનેગાર સામે પગલાં ભરાય એવી માંગ અમે કરી છે.
તંત્ર પગલાં નહીં લે, શું કોંગ્રેસ જશે ખરી કોર્ટમાં?
આગામી દિવસોની અંદર કોંગ્રેસ હંમેશા બે બાબતની લડત છે. એક, અમે કાનૂની પાસા પર લડશું અને સાથે સાથે અમે જનતાની લડત પણ લડવામાં આવશે. કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા જનનાયક રાહુલજી હંમેશા કહે છે, સંસદથી લઈને સડક સુધી લડાઈ લડવાથી આ લોકતંત્રમાં હંમેશા લોકોનો અવાજને સાથે રાખી લડવાની હોય છે અને લડત આજે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ એ મજબૂતાઈથી આગળ વધી રહી છે અને આગામી દિવસોની અંદર લોકોને ન્યાય અપાવવા માટે, લોકોના મતનો અધિકાર જે સંવિધાન આપ્યો એ બચાવવા માટે કોંગ્રેસ પક્ષ મજબૂતીથી લોકો સાથે રહેશે.
ભારતીય ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી બંનેએ સાથે મળી અને એસઆઈઆરના નામે ભારતની અંદરથી લોકશાહી ખતમ કરવા માટેનું કાવતરું રચ્યું છે અને એની અંદર જે મોટા પાયે ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા છે એ અમને પૂરેપૂરી આશંકા છે કે જિલ્લાના ચૂંટણી શાખાની ઓફિસમાંથી જ ઓપરેટ થયા છે.
નીચે રાખો અશોક.
સોફ્ટવેર સોફ્ટવેર બેઝ ફોર્મ છે તમામ. એ ફોર્મ કોણે ભર્યા, કોણે રજૂ કર્યા, એ આખે આખું સુનિયોજિત ષડયંત્ર છે, એટલે એ ક્રિમિનલ કહી શકાય એ પ્રકારનું કાવતરું છે. એના માટે આજે અમે એસપી કચેરીએ એફઆઈઆર એની નોંધાય એના માટે અમે લોકો આવ્યા છીએ. વહેલી તકે એફઆઈઆર નોંધાય, આ કાવતરાની અંદર કોણ કોણ સામેલ છે એની ધરપકડ થાય અને એના ઉપર કાયદેસર કાર્યવાહી થાય એના માટેની રજૂઆત છે. આ રજૂઆત ખૂબ જ ગંભીર એટલા માટે છે કે રાજ્યના બબ્બે પદ્મશ્રી એવોર્ડ વિજેતા લોકો એના ફોર્મ નંબર સાત પણ ભરાયા છે અને ડરનો માહોલ એટલી હદે છે કે પદ્મશ્રી એવોર્ડ વિજેતા લોકો પણ આજે એફઆઈઆર કરવા માટે આગળ આવી શકતા નથી. એમને પણ એવું લાગે છે કે જો આપણે આ ખોટાની વિરુદ્ધ અથવા આ ષડયંત્રની વિરુદ્ધ અવાજ ઉઠાવીશું તો આવતીકાલે સરકાર આપણને પણ કંઈક ને કંઈક ફિટ કરી દેશે. એવે ડરને કારણે એફઆઈઆર નોંધવા માટે લોકો આગળ આવી રહ્યા નથી.
જો આવા સુપ્રતિષ્ઠિત વ્યક્તિઓ એફઆઈઆર માટે આગળ ન વધે તો નાના માણસોની એફઆઈઆર આ વહીવટી તંત્ર લે એવું અમને લાગી રહ્યું નથી. એટલે એ દલિત, આદિવાસી, પછાત, લઘુમતી એ તમામ મતદારોનો અવાજ બનવાનું કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે અને એસપી કચેરી એનું સંજ્ઞાન લઈ અને જિલ્લા ચૂંટણી પંચ, ભારતીય જનતા પાર્ટીના જે જે પદાધિકારીઓએ ફોર્મ રજૂ કર્યા છે એ તમામ પદાધિકારીઓ, એ તમામની વિરુદ્ધ એફઆઈઆર નોંધે એ માટેની રજૂઆત અમે લોકોએ કરી છે.
વાત છે, સરકારે જે આ કાવતરું ઘડ્યું છે એ કાવતરાની અંદર લોકોનું નાગરિકત્વ ખતમ કરવાની વાત કરી છે. સરકારે જાણી જોઈને કર્યું છે કે અથવા ડરીને કર્યું છે કે આવનારા દિવસોમાં અમારી સરકાર જવાની છે, તો એના કાવતરાને લઈ અને સામાન્ય નાગરિક, ગામડાનો છેવાડામાં રહેતો સામાન્ય નાગરિક, એના ફોર્મ રદ કરવાનું કાવતરું કોણે ઘડ્યું છે એ સવાલ પૂછવા આજે સુરેન્દ્રનગરની જિલ્લાની જનતા રોડ પર આવી છે. એટલે સરકારને પૂછવા માંગુ છું કે આ ફોર્મ ક્યાંથી ભરાયા, જ્યાંથી પણ ભરાયો એની તપાસ કરો અને એ લોકોને જેલના હવાલે કરો. આવા કાવતરા ઘડવા, લોકોના નાગરિકત્વ ખતમ કરવાની કોશિશ કરતા હોય તો આ કોંગ્રેસ પાર્ટી એમના દ્વારે છે, એમના સાથે છે. અને આવનારા દિવસોમાં જો આ સરકાર આ કાવતરાવાળા લોકોને પકડશે નહીં, જેલમાં ધકેલશે નહીં, તો અમે રોડ રસ્તા રોકીને આંદોલન કરીશું.